નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં કેડિલા કંપનીના સોથી વધુ વર્કરોને છૂટા કરી દેવાતા હડતાલ પર ઉતર્યા. કેડિલા ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપનીના સોથી વધુ વર્કરોને છૂટા કરી દેવામાં આવતા વર્કરોને આજે હડતાલ ઉપર ઉતરવાની ફરજ પડી હતી. વર્કરોએ કેડિલા મેનેજમેન્ટ સંજય સિંહ, કિંજલ ચૌધરી હાય હાયના નારા લગાવ્યા હતા. કેડિલા મેનેજમેન્ટના અને એચઆર ડિપાર્ટમેન્ટ ધજાગરા ઉડાવ્યા હતા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સીએમડી સાહેબના કહેવા ઉપર સોથી વધુ વર્કરોને છૂટા કરવામાં આવ્યા હતા. વધુમાં મળતી માહિતી મુજબ અમદાવાદ વર્કર કમિશનર ઓફિસે વર્કરો જવા રવાના થયા છે. કેડિલા ફાર્માસ્યુટિકલ કંપનીના વર્ગરો વર્કરોને વારંવાર છૂટા કરતા સ્ટ્રાઇક ઉતરવાની ફરજ પડી હતી. ધોળકા ટાઉન પોલીસનો પીઈ સહિતનો કાફલો દોડી આવ્યો હતો. Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
Girish Thakor, Sanjay Singh, Nitin Patel, Girish Thakor, Sanjay Singh, Cadila management, Cadila management, Sanjay Singh, Nitin Patel, Sanjay Singh, Nitin Patel.